જંબુસરના દરેક ઘરમાં હર્ષ લાઇટની ચમક. જી હા મિત્રો, હવે આપણા જંબુસરમાં હર્ષ લાઇટ વાળા ઇલેક્ટ્રિકને લગતી દરેક પ્રકારની આઇટમ એકદમ વ્યાજબી ભાવે આપશે, જેમાં પીઓપી ને લગતી દરેક પ્રકારની light, profile light, wall light તેમજ દરેક બ્રાન્ડની સ્વિચ બોર્ડ એકદમ વ્યાજબી ભાવે અહીંયા હોલસેલ તેમજ રિટેલમાં મળી રહેશે. ત્યારબાદ સ્ટ્રીટ લાઇટ, 250 વોલ્ટના ફોક્સ તેમજ દરેક બ્રાન્ડના વાયર જેવા કે આરઆર કેબલ, પોલીકેબ, ફિનોલેક્સ જેવી કંપનીના સિંગલ ફેઝ અને થ્રી ફેઝમાં ઉપયોગી બને તેવા વાયર મળી રહેશે. અહીંયા તમને ઇલેક્ટ્રિક ગીઝર તેમજ દરેક પ્રકારના ફેન મળી રહેશે અને rope light, neon light, strip light વગેરે જેવી સિરીઝ મળી રહેશે. ત્યારબાદ ઘરમાં, કંપનીમાં કે ફેક્ટરીમાં ઉપયોગી બને તેવી સિંગલ ફેઝ અને થ્રી ફેઝની એમસીબી, ઈએલસીબી અહીંયા ઉપલબ્ધ રહેશે. આખા જંબુસરમાં સૌથી વ્યાજબી ભાવે અહીંયાથી તમને હોલસેલ અને છૂટકમાં દરેક આઇટમ મળી રહેશે. તો જલ્દીથી આ વિડીયો તમારા મિત્રોને શેર કરી આપજો. અને અહીંયાની ખાસ વાત એ છે કે અહીંયા તમે કોઈ પણ ઇલેક્ટ્રિક આઇટમ બતાવશો તો હર્ષ લાઇટ વાળા તમને 24 કલાકમાં સેમ આઇટમ ઉપલબ્ધ કરાવી આપશે. તો જલ્દીથી આ શોપમાં પહોંચી જજો, જેનું એડ્રેસ છે ટંકારી ભાગોળ પાસે આવેલ જનતા શોપિંગ સેન્ટર, ગાયત્રી રેસ્ટોરન્ટની બાજુમાં આવેલ હર્ષ લાઇટ, જંબુસર.